નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવાગઢ ઉડન ખટોલા રોપવે તંત્રમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળ્યા છે. યાત્રિકોને કલાકો સુધી ગંદકીમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સૂત્ર સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીરા ઉડતા ઉડન ખટોલાનું તંત્ર જોવા મળ્યું છે. સરકાર એક બાજુ યાત્રાધામ પાવાગઢના વિકાસની મોટી વાતો કરી રહી છે, પરંતુ હકીકત એ છે કે અહીં હજુ પૂરતી સુવિધાઓ જ નથી. પાવાગઢ એટલે એક અનોખું ધાર્મિક સ્થળ, આ ઉપરાંત એક વિશેષ પર્યટન સ્થળ પણ છે. અહીં Gujarat અને ભારતભરમાંથી વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યાત્રિકો, પ્રવાસીઓ અને પર્યટકો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે પહોંચતા હોય છે. માંચીથી મંદિર સુધી જવા માટે ઉડન ખટોલા રોપવેની તેના દ્વારા જવાતું હોય છે, પરંતુ અહીં રોપવેમાં બેસવા માટે જ લાઇનમાં ઊભા રહેવું પડે છે અને તે પણ કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે. આ કચરામાંથી શ્રદ્ધાળુઓને દર્શને જવું પડે છે. મહત્વના સ્થળે ખૂબ મોટા પ્રમાણમાં કચરો અને કોઈપણ જાતની નીતિ નિયમોનું પાલન થતું હોય તે બાબત અતિ ગંભીર કહી શકાય. અહીં શ્રદ્ધાળુઓની સાથે ગેરવર્તન ઉપરાંત કોઈપણ જાતના નીતિ નિયમો કે શિસ્તનું નામો નિશાન જોવા મળતું નથી. સિનિયર સિટીઝન માટે પણ કોઈ વ્યવસ્થા જોવા મળતી નથી.